નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. આજ રોજ ડીસા મુકામે શ્રી કચ્છ પ્રજાપતિ સમાજ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમસ્ત કચ્છી પ્રજાપતિ સમાજ મહાનુભાવો તથા મુખ્ય મહેમાન કચ્છી પ્રજાપતિ સમાજની ઉપસ્થિતિ રહી. છઠ્ઠા સમૂહ લગ્ન મહોત્સવમાં 20 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શ્રી કચ્છ પ્રજાપતિ સમાજ ડીસા ટ્રસ્ટ તથા સમાજના સ્વયંસેવક ભાઈઓનું સેવા કાર્યમાં મોટું યોગદાન રહ્યું. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
ભવનભાઈ લગભગ ત્રણેક ક્રમથી પ્રજાપતિ સમાજ સાથે પેનલમાં ચૂંટણી લડવાની થાય છે, એટલે આમ ઘર જેવું લાગે છે, ઘરે જ આવ્યા છીએ.